નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati પર આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર અરવલ્લીથી. અરવલ્લી જિલ્લામાં તમામ તાલુકાઓમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. અરવલ્લી જિલ્લામાં ભિલોડા, મોડાસા, ધનસુરા, બાયડ, માલપુરમાં તાલુકા કક્ષાનો યોગ દિવસ ઉજવાયો. મોટી સંખ્યામાં તાલુકાઓમાં લોકો સહભાગી બન્યા અને પોતાના સ્વાસ્થ્ય માટે યોગને દરરોજના જીવનમાં ઉતારવાથી થતા ફાયદાઓને જાણ્યા અને યોગાભ્યાસ થકી જીવનમાં સ્વસ્થ રહેવા નેમ પણ લીધી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ યોજી યોગ કરવાથી થતા ફાયદા અને બેઠાડું જીવનમાં વધતું રોગોનું પ્રમાણ વિશે જનજાગૃતિ કેળવાઈ અને સ્વ અનુભવ કરી શારીરિક સ્ફૂર્તિનો અનુભવ હેતુસર આ યોગ દિવસનું આયોજન કરી સફળતાપૂર્વક પાર પાડવામાં આવેલ, જેમાં બોડી સંખ્યામાં જાહેર જનતાએ યોગામાં ભાગ લીધેલ હતો. Reporter Jagdish Solanki, SD news Gujarati, Aravalli.